મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
એ છોકરા, કોમ ધંધો કોઈ કરો, આ સોટી રે કોઈ ઘરનું પૂરું ના થાય.
કેવું ધંધો કરવાનો છે હવે?
હા, પેલા સવારે આયા તો પેલો ટ્રેક્ટર એંડા અડી ગયો હતો, તે બારે બારે બધા હતો જઈને હેડો.
એ તો માળવા તાણા બંધ્યું પાડી અત્યારે ઓછી બંધવાની હોય.
ચાલો, મારો આવતા. અરે મારો આવે એટલે એંડા ઉતારવાના, એ પાણીઓ બાંધવાની હોય લે.
આપણે નવી સિસ્ટમ છે, છૂટા જ પાવાના.
હા, સિસ્ટમ લાવે તો સિસ્ટમ બિસ્ટમ કશું નહીં કરું તો પાવ લઈને ના એંડા બધે હતી. આ પાવા બધે એ તાળામાં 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 હું એ ભૂલી જવાય છે.
નવી સિસ્ટમ મારી ટાઈમે બધા ના જામ હોય. કયો નવી સિસ્ટમ હારી કયો
બધલ કોથરા વાહ, એ નવીન જૂની. હા, ખબર છે તમે નવી સિસ્ટમ લાયા છો.
કલાકાર ના થાય કોઈ ના.
હવે નવી સિસ્ટમ, નવી સિસ્ટમ કઈ તારો બાપ ભિખારી ના કરે.
આ પાવડો શું લાવે વળી ગયો તો, આ પાવડો વળી ગયો તો
તારો બાપ એ તો આ હા પુરત મારે તો ને રહ્યો છે. જા,
તે બાકી બનતો પેલ બાકી આ બાકી આવું.
હા, ગમે તે બધે પેલ બાદ કે આ બાદ ત્યાં હોય પાણી બધવાની છે એ બધે.
હા, હું સિંગલ કરતો ડબલ કરજો પાછો.
હા જા, હા હું આવજે પેલો હું કહું છું ખબર પાછો અમારે વાત કહું.
હો બોલો.
કીધું હું તારા ઘેરથી પેલો નાસ્તો બનાવે ને અમે લઈને આવું,
એ પૌવા બા લેતા જવા નાસ્તામાં, નકર ડુંગળું મરચું ના લાવતા.
એ લેતા આવું છું. અને જે હોય નાસ્તામાં તારે તને એરી હોય તારે ના હોય તને દરેક દરેક ખાવાનું હોય.
હો
હા જા,
ડુંગળી નું ખાવાનું
હા બટે કોઈ લેતા આવતા ભેગો હા લોકો હોય મરસો ખાઈ ખાઈ મરી ગયા હોણ પવા હો ભર્યા છે.
સારો એકલો.
હા દીવો ને જબ્બર જોર આવે છે પવાની. ચારના આમ પેલી એક ચારનો આમ કીધું તાણે અમે ગયા છે તમે શીખર હું દાદર મારી કઈ એટલો બધો તમે પાડ્યો છે કઈ શું રે છોકરા હોય કરે. હું એને કહું તે વળી નાસ્તો બાસ્તો બનાવે તે વળી જાઉં શું જઈએ ખાતા એટલા જ નહીં. હો બેટા, પેલો હું કહું છું, હા કીધું પેલો છોકરો જે ખેતરમાં તે ના થોડો નાસ્તો બનાવે તે મને લઈને જાઉં હું.
હા,
હો
નાસ્તો બાપા બનાવીએ છે. જો હજી દહાઈ નહીં વાગ્યા, 9 વાગી છે હજી તો.
હા હા 9 વાગે પણ એ નાસ્તો બનાવે એટલે એટલી ટાઈમ થઈ જાય, 10 વાગી જાય કે.
હા, પૌવા બનાવવાના છે?
હા હા જે હોય બનાવ, વાંધો નહીં.
હા, તમે બનાવી કાઢું શીખે.
તો પણ છોકરો હાલ મેકલ્યો તે કીધું ભાઈ એ પાણીઓ બધ નાખે ખેતરમાં જઈને ઈંડોની.
હા હા, તે બનાવ થોડી વાર એનો.
હા
હા
હવે પેલું એ નાખજે પાછા મોય.
હા,
હા લહણ ને બહન બધું, લહણ બધું મરસમ બરસો.
સારું સારું.
હા
હા, નાખો મરચાં ને બધું, પણ અમુક આવું વાર લાગશે મારે 10 સાડા 10 શાંતિથી બનાવું.
હા હાલ બધા તાને કે તારે પેલો બિચારો છોકરો મારા તો પૂછે મળી જાય નહીં.
એ તો બા 5 મિનિટ થાય, વધારે બનાવતો નહીં થાય તો હમણાં હાલ બનાવી વઘારી નાખશું હમણાં. હો કે સારું.
હા હા સારું છે વળી. કીધું તમે બનાવીને આવે, ઝડપી બનાવ, સારું છે. પેલા બગલ કોથળા મેકલ્યો છે ખેતરમાં, તેમ કેટલા પાડા બોધા તમે લાઈ મને કીધા હોય ઓટો મારી આ દે ના શેરી શેરી દવા દે, કેટલા બોધ્યા છે. મોડા પાછો મેં છોકરા મેકલું તો નાસ્તો લઈને આવે, એટલે નાસ્તો કરતા હોય અને મારા લેતા આવે. એકદમ તારે ઓટો મારતા હો. આ વગર ખાતા ઉટકાળા આવે છે નું થાય.
હું આવું ઘેરથી નાસ્તો કરી દઉં. અલા આવશી તો નહીં પાછા આવશી તો એ.
એ છોકરા કેટલી પાડે નાખી?
આ નાખી દો, કેટલી નાખી.
આ કટ્ટા ખેતરમાં આ હેડી ના ને કંટાળી છે નાખે છે.
તે જેમ હાથ ઉલાડતા આવ્યો તો.
તાણ એવું કરે કે એ તાર ઘેરથી કીધું તે બનાવો નાસ્તો એ
અને નાસ્તો કીધો તો ને. પણ 10:30 થયા પછી બપોરે ખાવાનો ટાઈમ થયો, નાસ્તો કઈ પછી ખાય.
નાસ્તો ને બધું ભેગું કરી લે, નાસ્તો ને ખાવાનું બધું ભેગું.
તો જોયું છે એવું કોકને ભાઈ નાખ્યો આ મજૂરી કરે કરે.
અરે તાર ઘેરથી નાસ્તો બનાવ મેકલી દે, એ નાસ્તો બનાવ મૂકી કીધું લાવ ઓટો મારતા આવું. મેં કીધું અમે લેતા આવું પછી અમે થોડી વાર.
પણ તમે કઈ નું આવ્યો તો નાસ્તો જલ્દી લઈને આવજો, આ જલ્દી પટી ના આવજો, વધારે નહીં જો, વધારે નહીં કે બાજુ થોડું પટી ગયું.
હા કે ત્યાં પછી બધો કરે ફટફટ જ.
ત્યાં બહુ અધૂરું કરો પણ નાસ્તો લઈ આવો.
અરે નાસ્તો લઈ આવો તો ખાવાની જ પડી છે તને, કોમની નહીં પડી ને ના લ્યો.
અરે ભૂખ લાગી, આખી રાતનું ખાધું નહીં અને તમે વહેલા રાતે તગડી મેલેલો હોય તો જો લ્યો બોતો જલ્દી ફટોફટ, બોતો ફટોફટ.
લાય લાય, હું અધું પડે થોડી વાર ચાલતો.
આ ઝાલર કા આજ મળો ખાવા?
હા વાંદરો ખોય કા?
આ ઝાલર આ ઓદો હાલો તો ના પર આરે ઢગલો ઉતર્યા.
એ તો ઘેરથી કહીને આવ્યો છું, તે કીધું મરસુલી જે હોય બનાય, તે કે હારું હારું બનાવું છું એમ કહેતે.
પણ તમારે થોડે બેન લઈને આવવું હતું એમ કહું છું હું.
અરે હું એ સાહેબ તો બેહેલો ઘેરે, મને જપ નહીં થતી, કંટાળો આવે ઘેરે, આમ માથું રડે ઘેર.
ચાલર બાલર વાયા લાગે છે.
ઓહો
ચાલર બાલર વાયા છે, પાપડ બાપડ ખવડાવજો પાછા.
આયા બીજી નરવી નોટો આવી બે જુઓ તમારી જેવી.
હા
આવી નરવી નોટો બે તમારી જેવી જુઓ.
અરે આ બાપ બેટા શું કરું છું?
તો શું થઈને આલે
આવી જુઓ.
શું કરો છો?
કોઈ ના પડે, છોકરો બે પાડ્યો નાખતા હતા વહેલા છોકરા મેં, એટલે હું હાલ જ આવ્યો છે. કીધું પેલા છોકરા બારી કીધું નાસ્તો બનાવી, તે એ નાસ્તો બનાવ તો હું કીધું લે એટલે મોટો મને કીધું મમ્મા તો છોકરા મેં એકલું લઈ આ સમલે
તું કંકોળો નાસ્તો બનાવ, કંકોળો. તારે ઘેર જઈને આયા અમે.
તે માગે જઈને શું કર્યું, શું કરીને આ ઘેર જઈને જઈને આવ્યો
આ છોકરા બાઈક ખરી ને,
હું કરીને આયા?
તો
એ ખુરશી બેઠા બેઠા ફોન ફેરતી હતી લે.
નવા ભેદ લે કદી.
હાલ મારા બાપુ ઘેરથી આ છે ફેંકતી હોય
અમે જઈ
અરે
અરે હાલ ઘેરથી હેડે આવ્યો છું,
રોધવા બેઠી છે.
ફોન જ ફેદું છું.
સરી ફોન વેચતી હ
તારે અમે હું મોહળો માં આયા.
તાનું.
અમે હાલ જોઈને આયા છીએ, અમને ખબર ના હોય.
અરે હાલ હું ઘેરથી ના છોકરા હાલ જ આવ્યો છું તો તારે હજી હાલ જ હોય, હજી વાળે નહીં થઈ.
ઘેરથી તો હજી 2 મિનિટ થઈ આવ્યો નો એ. તાણ
પૂછ્યું પાછો કીધું પેલો ફોન બંધ નવો લઈ આવ્યો ફોન તે
છોકરા ચાલ નો આલેલો.
ફોન તો ચાંદો લાવે છે
25,000નો ફોન લઈ આવ્યો મને તો કી.
એ તો ચાંદો લઈ આલે છે.
હા ચાલ નો લઈ આલે ને મને.
અત્યારે ફોન બંધ ના લઈ આલાય લે.
કેમ
તમારો હો હા છે ને તમે વળી બહેરણ ફોન લઈ આલે.
તાર બાપા કદી ફોન પાડે પૂછજે.
અરે મેં નહીં લઈ આલ્યો, આ છોકરા લઈ
બે લઈ આલે મારા બાપા શું લઈ આલે કંકોળા બાપા 6 રૂપિયા ગયા 8 રૂપિયા
તે ફોન
બાપા
કીધા.
તાર ઘેરથી ફોન કરજે કે કેટલે નાસ્તો થઈ ગયો તૈયાર, પૂછજે ફોન થઈ.
હા, ખુશી બેઠા બેઠા ફોન પેટી.
અરે ફોન, અરે ફોન જ ફેદે છે.
હા, લત ફોન કરો હાકો.
હું અમે જોઈને આયા છીએ ને અમને ખબર ના હોય.
ઉભા રહો, હું ફોન કરું, બારો. હા, લત ફોન કરું, બારો. વિડીયો કોલ કરો, સાદો કરવો તો.
સાદો કર કે વળી વિડીયો કોલિંગ
એ આમાં વિડીયો કોલ અમને ખબર.
એ બધી અમને ખબર ના પડે, ફોન લગાય.
વાળું થઈ ગયું છે.
હાલો, ફોન તો બંધ બોલો છો તમે, શું કહેતા હો, બકાવો તો.
ફોન બંધ બોલે.
સ્વિચ ઓફ બોલે, ચાર્જિંગ નહીં હોય.
અરે ફરી ના લગાવો, લાગશે.
અરે સ્વિચ ઓફ જોઈ દો, મેં બહુ હવારે હેડ્યો ને ત્યાં 2% ચાર્જિંગ હતું ફોનમાં, એટલે ફોન બંધ હતો.
એ જોઈ જોઈને ફોન છે ને સ્વિચ ઓફ જ કરી દીધો.
લગાય તો લાગશે, લાગશે, લગાય લગાય લગાય.
ઉભા રહો એક મિનિટ, આગળ મેં એટલી બારી પાડી નાખી દી કરી ફોન લાગશે.
હા, તો બંધ કરીને ઊંઘી ના જવે, બંધ કરીને ઊંઘી ના જવે પાછી.
ટાવર બંધ આવતો પછી કઈ ઘેર ના હું તો પેલા આ બે જણા આવ્યા હતો.
લડા લે કંઈક રસ્તો તમારે કોમ જતા હોય.
તે ઓથીને જતા રહેજો બે જણા, તો મેં અમાર હોરી પેલા રસ્તે જતા રહો.
આ રસ્તો રે સીધા જતા રહો.
અરે નહીં, અમે લડાવા સાચી વાત કરીએ છીએ.
તો જો મને પાડીઓ બંધવા દો, તમારા પાડીઓ બંધવા બાપા તમે ગાજો નાસ્તો બધો લેતા આવજો. જો
એમ તો આ આપો કોમ કર ને એ વાત રે ને કે આપો ભિખારી થઈ જવું.
તો પેલા ખાડામાંથી પડો ના હોય તો.
હવે જાકે ને ખબર ઢેફું મેલે બોડા તો બોડું ફરી નાખું બેલ લઈને હાલ.
કોઈ ખાડામાં મારે તો નહીં પડવું.
હા, મોકલા.
જા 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 કાશે ના જલ્દી તો કરે એ કોમેર જલ્દી. હું કહું છું ને, હા વાત તો પેલા અમારથી લાય હું છે ને ત્યાં પાડી નાખું, તું ઘેર જતા, તું નાસ્તો કરતા જાય અને મારો લેતા જા.
હા, કેમ એવું કરું છો?
ઓ બધા હો, અને ઝડપી આવજે પાછું, તું એ સોટી નાડી ઘેર.
હા, લાવું જઈ લો.
હા
હજી વાર થઈ આજે હું જોઈ લઉં.
હા, રાધા ત્યાં છે.
હા, લાવડો હું જોડો.
હા, ઝડપી આય.
હા,
હા તો પટી દે, મારે પાડી નાખી દઉં અમુક. અને વેલા વળજે પાછો.
એ હા, લાવું.
હા, મારું બેટો કંટાળી ગયો, કંટાળો અમુક કોમ થતું નહીં. અમે નાસ્તો લે મેકલે તો અમે લઈને આવો સારું છે. મારે ભાઈ પૈસા મરી જવા.
આરી હાડી અસલ છે. આરી હાડી મંગાવું તો આરી મંગાવું. ના ના, પેલી જેવી ચોલી મંગાવું. ચોલી મંગાવું, પહેરવા થાય કે નવી નવ દાડા તાણ વારા પછી પહેરી જવાની બીજે બીજાની.
લાય ફટોફટ નાસ્તો છે, નાસ્તો લાય ફટોફટ, જવાનું છે.
હા, નાસ્તો તો બનાવ ભૂલી ગયું.
હું ભૂલી જઈ.
નાસ્તો પણ મને તો ખબર જ નથી કે નાસ્તો બનાવવાનું મારું.
11 વાગ્યા. આપણા મારા બાપુ તમે જો પેલા સારા બંધીજી ખબર પડે તને?
પણ નાસ્તો તો હું ભૂલી જ જઈ, મને યાદ જ નહીં.
પણ હું ભૂલી જઈ
તો કીધું જો કે પેલા પૌવા ગાડી લઈ જો.
કે હું જાતે ગારું પૌવા બવા
મને થાક મને માથું દુખાય જબરજસ્ત.
માથું દુખાય. ઓ આખા દા હવારમાં ફોન ફેરે ચાલે છે.
એટલે મને માથું દુખાતું નહીં, ફોન ફેરતો થોડું વાર ને અને કીધું તે જો ગાડી હાડે જો.
હું એ વઘારા બગાડે, તું વઘારા કર જલ્દી ફટોફટ જાય. પેલા બાપુ વાટ દો રહે તમે જે યાર જલ્દી આ પોણી આવે તા ખાતા નાખવા તા જલ્દી જો લાઈન દો બાપા.
હા, જો કે ગાડી કે તમે વઘારો એટલું કરો.
મને નહીં આવડતું એ બધું મારા ના થાય. જા જા ફટોફટ જલ્દી હેડજે જા.
જો ને ખાવ જ ખાવ તો આજે બાપ બેટો બેટા.
મારા માટે ખાતો રાહ દો ભાઈ દો.
જલ્દી ફટોફટ કર તું હેડ.
તારું કોઈ બાત રોધું નહીં.
આવું ના હોય, જલ્દી કર તું ફટોફટ.
તારું થોડુંક તમારે રોધ માટે ના પૂછ્યો કે તારું કોઈ મારે તો કશું એ તાર કરું નહીં.
આજુ છે પેલા બાપુ
જો તમારે બે જણ રોધી ખો તે તારું કશું રોધું
સોની વોની પીડા ખુરશી બુરશી નાઈ દે મારા રાઈ તમ તમાર કૂદી કૂદી. એ જમ જમ પેલા બાપુ આ જા, જા. આ તો ખુરશો બુરશો લઈ આલો છે. જા બાપા.
હા, લાવજે એટલે નાસ્તો બાસ્તો જે પડ્યો લાવજે એટલે નાસ્તો તો નહીં કરવો પડે.
બાબા નહીં, મેં તો રોધ્યું નહીં નાસ્તો.
કશું રોધી નહીં જાની હવારે બેરી ફોન લઈ.
કોલે નહીં, માથું દુખાતું તું મારો, તમને ખબર છે? તારું
શું કીધું લે?
હવારે બેરી છે.
હવે મેં એને છે એટલે
ફોને પેતી આ ખુરશી કાઢી ના દે મારે પેલો આવે ને ભંગાણ આ દ્યો.
ફોન નથી ફેંકતી, એ તો ફોન આવ્યો તો મારો આપણે ભાભીનો.
કયો આ વાર ખુરશી નવી છે બાપને તેમ બના હોય બે રહ્યા.
તારું
આ તો વખો માણી હવે કંટાળો આવે લોકો ત્યાં કોણ નાહી એવું થાય.
કયો આ ખુરશી કા પૂરતમાં લાવવી પડે?
તને હમણાં હવે હું તને હું કઈ ગયો તો કીધું નાસ્તો બનાવે, મેં લેવા આવું છું કે હું નાના છોકરા મેકલ્યો તો નાસ્તો હજી નહીં બનાવી લેવાની.
તો બનાવીશ પણ
પણ બાપા, અલ્યા પણ બાપા, હું કીધું નાસ્તો બનાવું તો પણ માથું દુખાવા માંડ્યું જબ્બર, તે આ ગોળી ગાડી શાંતિ બેઠી હતી અને મોય એટલે અમારે આયા ફોન આવ્યો. તારું
હા, આ નાસ્તો શેમ નહીં બને? મને મારી માની છોકરા ખબર પડી. મારા છોકરા ફોન નહીં, આ નાસ્તો કેમ નહીં બન્યો?
આ ફોન લઈ આલે તો આ ડખો છે મારો તો.
પેલા સગન ને મગન ને બે જણા નીકળ્યા હતા. હા, સગન ને શું પેલો છેલ્લો ને બે જણા એ નતા કહેતા કે તારા છોકરા બહારની ખુરશી બેઠા ફોન જોતી હતી.
ઓહો કે દાદા આ મેલો બોડામ ખુરશી માં હાલ તો ખુરશી થઈ ગઈ હાલ.
હા, અમને ખબર પડી.
જાઓ જી.
આ મેલ લે ખુરશી મેલ છે.
કયો આ ખુરશી ખોટી વાળા આ તઈ
આઈ બાપા આલ્યું છે તારા હડાઈ
અરે પૂરતમાં આલી બેઠા બેઠા ખાઈ કે મારે સોળી હોય અને બીજા બધા ભૂસે મરી જમ હોય એ તમ જેના.
તાણ. આમાં મને આમાં ખબર પડી, આમાં ખબર પડી કારણ આ સવાર નતા પેલા કહેતા કે ફોન ફેદા છે,
રોધી કાઢો બે જણા, બાપા બે જણા જો. તારું
ઓહો
એ આખો દાડો આજ કર્યું છે તને આ નાસ્તો એટલા નહીં કર્યો તાણે.
આ તો ફોન નો ફોન વેચી મારી છે બાપા.
તમને વેસી મારે બે જણા ભેગા ભેગા કરી તાણો અમારે તો ભાઈ જમીન જાવ બે જણા
ફોન નો ફોન આ તો વેચી મારી બાપા અને એ તો રોજ કરીએ હા વાર પડે
હા, હું તો ના એમ તો હું તો કહું કે હા હા ફોન કર કે ના હોય તો લઈ જાઓ યાર.
ફોન હાલત કરું હું ઘેર જઈને
તાણે
જતી રહું ના તો હું બસ આજે રોધી ખાવ નહીં બે જણા.
ફોન કરું હાકો હાકો ઘર ફોન કરું હાલત ફોન કરું હાકો
તારે આવું થોડું ચાલે?
તારું
કરું ફોન.
પણ બાપ દીકરો બે જણા હેતરામાં મજૂરીઓ કરીએ પણ હવે ઘેર ફોન ફેદવા છે, ફોન ફેદવા છે છોકરી, પણ ફોન ફેદવા છે
અશો ગુડાનો ગયડો ના આ બોલી છે અને વાદે વાદે મને.
તાણે. આ મારા છોકરાને કશું કહેવાનું જ નહીં તારા તો. તારે કોમ બોમ કશું કરવું નહીં ને. જો પૈસા મારો છોકરો જતો રહ્યો, આ તારા લીધે, તારા લીધે આ ભૂસે મરવું પડે છે.
તારું હું જોઈએ તાણે વળીનો કરીશ એવું તે
પરંતુ પેલા ના કહેતો તો, ના કહેતો તો ભઠ્ઠીરાને તો હગું ના કરાય, ના કરાય કઈ સોચે આ બધું શોકી આવી જશે મારા હાથીમાં હાલમાં.
એ વાઢા નાખવા તા હોળી પણ આ પડી.
એ મારા છોકરો વાઢો હોત તો સારું હતું.
શેમ ભમરા, શેમ ભમરા ઉડાવો છો?
આ મોય હવારમાં ઘી નાખવા.
હમણાં કેમ ઉડાડો છો?
હા બાબા, પેલા તું આ ભમરા શેમ ઉડાડું છું તને ખબર છે?
હા હા,
તમે હવારે બે જણા આવ્યો અત્યારે હાસુ બોલજો બે જણા, કારણ આ મારા છોકરા બારી હું કરતી હાસુ બોલજો બે જણા.
ખુરશી બેઠા બેઠા ફોન ફેંકતી હતી, શું કરતી હતી?
ફોન જ ફેંકતો જ રોય.
હા લે ચાલે, અમે હાસુ આવ્યું ને ફોન ઉપર નહીં, ફોન ઓમ ફોન ભાડી ગયો થાય રે.
તો તે ફોન આવે, ફોન તો ઉપાડવો જ પડે ને.
પણ અમે આમ કોઠારે દોર્યા હતા કલાકના કલાકનો કલાક સુધી ફોન આવે.
ના એ વાત સાચી,
તે વિડીયો કોલ ચાલુ હતો તારું
પણ એ બધા શું વિડીયો કોલ કરવાના આવતો છે ટાઈમ ટિફિન તમે
તારો એ તમારા આમ નતું બધું અને હવે અમારા આમ છે તારું.
તમારા બાપા નીકળતા એ બધું કામ કરતો, આ વાયકણ આવી છે જોર આવે છે એમ કેવું છે તારે.
તમે આ ફોન લાવી લે મને ડખો છે બધો છો.
આ ફોનનો જ ડખો છે.
ફોન જ ના લઈ આલા તારે.
આ ફોન આવીને દાંતવાળી છે, આ ફોન આવે દાંતવાળી છે. છોકરા કહેતા ફોને લઈ લે, ફોન ફોડી નાખ. અરે હું તો કહું છું આ બાયરીને કાઢી મેલ તું તાર આવી ના જોવો યાર.
અત્યારનો જમાનો જ ખરાબ છે.
આ તો યાર બાપ દીકરો બે જણા આવીને ખેતરમાં મજૂરીઓ કરીએ અને હવે ઘેર ફોન ફેંદવાનો, આમ નાસ્તો એને મોકલાય હેક તો નહીં. તારે શું કરશી જીવનમાં?
વાત સાચી તમારી કેવી.
જીવનમાં શું કરશી? આ લ્યો
જોવો જ ના
કઈ ખવડાવી જ નહીં.
તારે પછી આ કોમ છોડ,
કોઈ આપણે ખાવાના હોવાની વળી ફોનની વાત કરું છું.
તારે આ કોમ છોડ તો કોમ છોડ
છોકરા, આ છોકરા બાઈ છે શું છે લે?
તાણ
તારે. હા હા
ઓય ફૂંસી ખાવા નહીં, ફૂંસી ખાવા નહીં, ઓય ફોન ના વાત કરું છું.
તારે હવે બોલે છે.
તાને એ મજૂર કર્યા, મેં બાપાની મજૂર કર્યા તૂટી ગયો. હવે અત્યારે તો આલી સાલી બેસી રહ્યું.
એક કામ કર, તું ના તું એ ફોન જ બેસી મારે એમ.
તાણ એ ફોન જ ફોડી નાખાવા દાદા કોમ છોડ. અરે કોમ, આ કોમ તો જોવા જ ના લે આપણા ઘરમાં અહીંયા તો.
ફોન જુઓ જ ના, ફોન લઈ લ્યો તમે.
આ ફોન જ કોમસર બનાવે છે હવે.
આ જે કરાવે છે ફોન જ કરાવે છે.
ફોન બંધ છોકરાને કહેવા તું આલી ફોન વેચી માર, કોનો ફોડી નાખ. આ ફોન વેચી માર એને એ બાપાની તકડી મેલ તાર નહીં જવતી.
ના જુદો મેકી દે.
તું ના મેલા યાર, મારા છોકરા હા નીકળી જાય ટાઈમ ખવડાય ના આવતી યાર. મારા છોકરો યાર હું કોઈ સાફ થઈ જાય એમાં હાલ હમણ યાર થોડો આ એના વિષય મેલાય.
છોકરો થઈ ગયો લે,
હા રે હા લજ યાર.
મારો હતો જ નહીં પછી હવે.
ના એ રહ્યો કોક કરતો હાકુ પાછું.
છોકરા તો મારતી નહીં પાછી.
હા છોકરા નહીં મારતી લે, છોકરા નહીં મારતી નહીં.
હા.
અરે રે ને છોકરા નહીં મારતી, પણ છોકરાને છે ને અરે ટાઈમ ખવડાવતી નહીં, ઉપાધિ એ તો.
મારી.